માઈ ગયું, મેં કીધું આ અમારી આંગળી વહી જાય અડધી. આમ મમ્મીના અવાજ એટલી વાર આવું ચાકુ કેમ લઈ આવી? મમ્મી આવે એટલે વાત જો. હાલે આ હે ને હવે મારા હાથનું છેલ્લું સુધારેલ શાક રેડી, હું હવે સુધારવાનું નથી. લે ભાઈ, જો અમે બાંધવા જઈએ અત્યારે વીટીયુ ને ચેન ને જો અહીં લાકડી. Hello guys, Ram Ramji, welcome back to another vlog. સ્વાગત છે તમારા બધાનું નવા તાજા ફ્રેશ બ્લોગમાં. એન્ડ અત્યારના પોરમાં મેં કેટલા વાગ્યા ખબર? 11:45 થયા અને કામ તો ઘણું કરી નાખ્યું હોય. હું ગયો તો મારા નાનીના ગોગલ્સ લેવા. કોણ આવ્યું? કોણ આવ્યું? દાદા હે. કામ તો મેં ઘણું કરી નાખ્યું. મારા નાની મને હે ને ચશ્મા કરાવવા દીધા હતા, એને દેખાતું ઓછું હોય ને એટલે ચશ્મા કરાવ્યા ને લેવા ગયો તો એ દઈ દીધા. મારા એક મામા આવે છે ને અહીંયા છાત્રાલયમાં, ત્યાં એને ચશ્મા દેતા આવ્યું, એ મારા નાની માને પુગાડ દે ચશ્મા. હવે અત્યારે તો કાંઈ કામ નહીં, મેં કીધું બ્લોગ તો સ્ટાર્ટ કરી દઉં, પછી હાઈ જાય ને બ્લોગ મૂકવામાં ભી પડે મારે. અત્યારથી બ્લોગ સ્ટાર્ટ ન કરું ને તો સમજી ગયા તમે, અત્યારથી હું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં તો કાંઈક ને કાંઈક બનાવ્યા કરું. હજી જો આ ખાટલી મમ્મી કે ચડાવી દેજે. ઊભા રહ્યો એકવાર, ગુજ્જુભાઈનો ફોન આવે. તો ભાઈ આપણા ગુજ્જુભાઈ આવે છે, એ ગયા હતા શોરૂમ, એને ગાડીની નંબર પ્લેટનું કંઈક કામકાજ હતું. આવશે ઘડીક વાર બેસું, વાતચીત કરશું. ત્યાં સુધીમાં હું મારું સેકન્ડરી કામ કરી લઉં. હે ખાટલી ચડાવવાનું હે, બધા કપડાં લેવાના હે, ટુવાલ ઉપર ચડાવવાનો હે, પાયું જેવું કામકાજ કરવાનું પણ નહીં. એવું ક્યારેય ન બોલતા, પાયું જેવું કામકાજ કહી દઉં તમને. મમ્મીને બધું A to Z કામ કરાવવાનું, જે હું છેલ્લા 3-4 મહિના કરાવવા લાગુ, કારણ કે મને થોડોક આમ અંદરથી અહેસાસ થયો કે ભાઈ નહીં, મમ્મીને કામ કરાવવું જોઈએ. પહેલાં હું બહુ ચીડિયાર સ્વભાવનો હતો, પણ નહીં યાર, પણ ધીમે ધીમે હવે મેચ્યોરિટી અંદર લાવવાની ટ્રાય કરું, હજી આવી નથી. We are trying to reach maturity. Okay guys, smarty smarty. <laughs> તો લાઈક કરવાનું ભૂલતા નહીં ને. તા લગી આપણે ગુજુભાઈ આવે તા લગી આપણે આપણું બધું કામ પતાવી નાખીએ. એક વધારે છે અને આજે કાંઈ વરસાદનું વાતાવરણ દેખાતું નથી કાં ગદનું. હું તો વરસાદની વાટ જોઉં, ભગવાન તડકો બહુ પડે યાર, એકાદો બે ત્રણ રેડા આવવા દો ને 2-3 દી, કારણ કે બપોર પછી જે આમ મોસમ બની જાય ને, મોસમ નહીં મોસમ, <laughs> જી એ મોસમમાં મજા જ આવ્યા કરે. આમ એમ થાય કે બહાર નીકળીએ આપણે, ઓલું તો બપોર પછી નીકળવાનું જ મન ન થાય. ભેંસ કી આંખ. ભગવાન યાર સાંભળતા હોય તો એકાદ બે રેડો પાડી દો ને, જરૂર હોય ત્યાં આવો, ખેતર ઉપર ન પાડતા જેને નો જરૂર હોય ને. જોકે અત્યારે બધાને વાવણીની જરૂર હોય જ, તો કમ યાર કમ યાર વરસાદ આવું આવું બેટા આવી જાઓ. જો આમ મોબાઈલ પકડી રાખવાનો વિજયભાઈ, આમ આમ મેં પકડ્યો એમ પકડી રાખવાનો, પછી આમ કરવું તો આમ કરી લેવાનો.
કેમ? તો મારે કેમ આમ?
હેલો ગાઈસ, આમ મોબાઈલ પકડવાનો, જો આમ
હા.
તમે ડાબોડી છો ને તો આમ હોય.
આમ.
હા.
પછી?
પછી આમ.
આમ.
હા.
અને આમ.
હા.
આમ.
हाँ ठीक है, चलो ठीक है. और कुछ, और कुछ?
તારો કેમેરો તો ઊંચો રે, મારે કાંઈ હેઠો રે.
ક્યાં તો આમ પકડાય છે, આમ. હા.
તો એમ કેમ મેળ કરવો?
તમારે મેળ કરવો.
આમ.
તમારે આમ આગલા કેમેરા જ બનાવવા એવું હોય તો ફ્રન્ટ. તમારે હાચે બ્લોગ બનાવવા તો એના માટે બગસરા સોનું પહેરવું પડે.
આમ કરીને આમ.
એ ઓરિજિનલ છે.
બગસરા.
ઓરિજિનલ.
બગસરા બોલે મેરી જાન. તઈ તો અહીંયા જો આ બાઈટું દેખાય.
ઓરિજિનલ બોલે મારી જાન.
કાકીડાએ બટકું ભરી લીધું હે. હે?
એના ખમોરિયા કહેવાય અમારી ભાષામાં.
એવું હે?
હમ.
અમે તો એને બટકું ભર્યું કે. વિજયભાઈ, ઈલાજ કરી દો ને થોડોક.
આમ ને આમ ફેરવવાનું ને.
એમ આંખો ન ફેરવવાનો હોય, એક સાઈડ જ રહેવી જોઈએ. જો આમ જ રહેવી જોઈએ.
એ મારે આમ આમ છે.
હવે તમે આ હાથે મોબાઈલ બનાવો જમણા હાથે, તો ડાબા હાથે આમ ફરી જાય.
જમણા હાથે નહીં,
હવે તમે ડાબા હાથે આમ બનાવો હો.
આમ આ મારું અત્યારના હાલે બરાબર. હવે મારે પાછળ કરવું હોય તો
હા હા, તો જમણા હાથમાં લઈ લેવાનો.
આમ કરીને આમ.
આમ કરીને આમ.
હા.
હાલો હાલો.
આ બાકી આમ જઈને તો હાવ એક
લે ભાઈ, જો અમે બાંધવા જઈએ અત્યારે વીટીયુ ને ચેન ને, જો અહીં લાકડી પડી અમારી આ i20માં અને આ ગોલ્ડ
હાલ બાકી ધોકો લે આગળ હો.
આઈ હે બાય ડો.
સ્ક્રબ બ્રબ પડ્યું હોય. જોજો યાર.
હાલ જો વ્લોગ એન્ડ નો થઈ જાય છે.
ઓ શેઠ, જોજો, તમારી તૈયારી હોય તો અમે તૈયાર જ છીએ. એ આ જોવો હોય તો ઓ શેઠ, મોરે મોરો.
જવા દ્યો.
ગાઈસ, મારે ભગવાનનું યાર ઉગતા વેત મારી જીભ બચકાવા માંડે. એમ કહું, ભગવાને મારું સાંભળી લીધું તું ઘડીક પહેલા. ઘડીક થાય તો આવા તડકો આપે, ઘડીક થાય તો છાંયો આપે, પણ આપે સારું વગરનું છાંયો મસ્ત આવે. આહા, તડકો પણ આગળનો લાગે એવો તડકો હે, લાગે કોક મારાથી લાગે કેવું એવો તડકો હે. તો આપણું બપોરે ભાઈ કેટલા 3 વાગે અમે વિડીયો બુડીયો ઉતારી નવરા થયા, પછી આવીને જમ્યો, પછી હુઈ ગયો અને અત્યારે ઉઠી ગયો. જો પાછો શેટી ઉપરથી દુનિયામાંથી નહીં, એટલું યાદ રાખજો. એ મને તો એ નથી સમજાતું કે ના બપોર પછી ઉઠી ઉઠીને હું દોસ્તારને ફોન કરું ને તો ગદના ખાતા હોય કે હું નાસ્તો કરીને આવું હોય કે હજી ભાઈ બપોરે એને બારે કોઈ કે ખાધું હોય તો એને 5 વાગે પછી ભૂખે લાગી જતી છે. આ ગદના હાડા પાડા જેવા ખાવે એનો વાંધો નથી, પણ હાડાઓ માપ હોય કંઈક પછી આવું ઉલારવા ન માંડવાનું હોય. નાસ્તો હોય પાછો, નાસ્તો ભાઈ, નાસ્તો નાસ્તો ન કહેવાય એને, ઓલું કહેવાય ઘરમાં વૈધું હોય પડે એવું ખાવાનું. કાંઈ નહીં યાર ભાઈ, જી હોય બાકી પૈસા પૈસા જોઈએ તમારા ભાઈના પૈસા, ખોટા પૈસા તો ખાલી ડોલ ઉપર રખડતા હોય જોઈએ. ભાઈ ભાઈ, દાવતની બોટલ એક પડી છે ટાંકા ઉપર અને બસ આનંદ માણતા હોય અત્યારે.
હવે એરોપ્લેન લઈને વયા ગયા જીટીએમાં વાદળમાં. ઓહો, વાદીઓ મેં ટકરા ચુકે હે. ઓલી બિલ્ડિંગ ઉપર બ્લાસ્ટ કર દે. વાહ, અત્યારે રમી મસ્તીના ધાબા ઉપર જીટીએ સેન એન્ડ્રેસ. વાહ, એક કરેલી. ગાઈસ, અમે જઈ બીજા દેશમાં. જો આઈલેન્ડ દેખાવા માંડ્યો. વાહ, અમારું ઘરનું પ્લેન લઈને અમે પૂગી ગયા ટાપુ ઉપર એક કરીને. <laughs> હાલો જોઈ કે ભાઈ નવા ટાપુ એ શું છે અહીંયા. અહીં તો હજી ઓલું આવ્યું હોય ઝાડવા જુડવા. જો ઓલા જમણી બાજુ હે કાંઈક, જો સારું એવું. ઓ હે, એ ભટકાયડું માઠ હોય. હાલો ગાડી મગાવ. એટલે એક તો આ દાડો હડનો હલવાઈ ગયો. ગાઈસ, અમારું દાડાનું કેરેક્ટર આવે ને એ ગદનું હંતાઈ ગયું હે ગદનો. દાડાને કંઈક થઈ ગયું હે, હાઈડ થઈ ગયો જો ને. <laughs> હવે એકાદી ફોર વ્હીલ ઈયો જો પડછાયો દેખાય, ખાલી દેખાય. અરે ભાઈ,
હાથમાં ગને ને સૌથી.
આ આવ્યું લે, જોઈ લે કાંઈક આમાં થઈ ગયું હે ગદનું.
રિસ્ટાર્ટ કરવી જોઈએ.
નસેડી ને રિસ્ટાર્ટ કરી પાછો અહીં નહીં આવ્યો. તું સેવ કરી લે. આજ પછી ગાય છે ને ગલકા સુધારવાનું કેન્સલ. આમ જો ફળદું ઉખેડી નાખ્યું ગદનું. એક તો ચાકુ હતું હાલિયા જેવું, પેલું નાનકડું ચાકુ હતું. મારી મમ્મી કોણ જાણે ક્યાંથી ઉપાડી આવ્યા એવું યાર. પછી મારે આ ચાકુ લઈ આવ્યો તો કે આમાં છાયલ બહુ ઉખડી જાય છે, કે છાયલ બહુ આવી જાય, અડધું ગલકું તેમાં આવ્યું જાય. તો માય ગયું. મેં કીધું આ અમારી આંગળી વહી જાય અડધી આમાં. ઘા કર્યો ચાકાનો અંદર રસોડામાં ફેરવીને, લાલ ચાકુ નાનું હતું એનું. આ આનથી જો છાયલ આ ગલકું ઘડીક વારમાં ઉખડી ગયું. કલાક થાય હવે આમાં માન માન કરીને છેલ્લું ગલકું દીધું ને. હમણાં મમ્મી આવે એટલે વાત જો. યાર ચાકુ હતું કે હું હતું બતાવું ઈ ચાકુ. હા હા, ઓલું હું હાલિયા જેવું ચાકુ હતું જો. આવું ચાકુ અમારે કેમ છાયલું ખેડવી ભેણ ક્યાં. મગજ ઘડીક વાર તો તપાવી નાખ્યો. હા, આવું થાય ને મગજ વયો જાય ઘડીક વાર તો એમ થાય કે ભાઈ શું કરવું. હા હા, મમ્મીના અવાજ એટલી વાર આવું ચાકુ કેમ લઈ આવી તું યાર. બરે ગદનું એક તો માન માન શરીરમાંથી કંઈક ને કંઈક લાગ્યું હોય ઈ હજી આમ રૂજાય ને તો કંઈક ને કંઈક લાગી જાય. આ યાર કઠણાઈ હોય કરમ નહીં કે હું હોય બેન, ખબર નથી પડતી કઈ. હાલે આ હે ને હવે મારા હાથનું છેલ્લું સુધારેલ શાક રેડી. હું હવે સુધારવાનું નથી, જોઈ લે.
તીખા મમરા, હા.
ઈ શેનું લાવ્યો?
આ તારું ઓલું બાંગરિયા જેવું સાકું
પણ ઓયલું ક્યાં?
એ ઈ પછી મેં લીધું, ઓલું ફળદું ઉકળી ગયું પછી.
ઈ જ લેવાય, ઈ જ લેવાય. આપણે જોઈ ના.
હવે તો ગરમી એવી થતી હોય ને આપણે માન માન સાયલ ઉખેડતા હોય ને ઘરી ગયું મને ચાકુ તરત.
ગરમી તો પંખો ન કરવાનો હોય, પંખો કરી લેવાનો હોય, રસોડામાં ઘા કરવાનો ન હોય ને.
કર્યું ઘા મેં રસોડામાં, અહીંથી ફેરવીને ઘા કર્યું, જો ઓલું બધું પાણી નાખ્યું હતું, એ તો પછી પાછું કરી દીધું.
હા, જમવાનો જતું હોય ને વ્યવસ્થિત બધું કરવું પડે છે. જો ને આમાં નાખી
એક તો માન ભાઠા ગયા હોય ને હાથમાંથી તો બધા ભાઠા થવા માંડે.
લસણ કર્યું નાખ ને આખું જીરું નાખ, આખું જીરું નાખ. હાવ લાલ થવા દે, આખો હાવ લાલ થવા દે, અસર થાય.
આનો છાંટો ઉડે મને. રેડી
જીરું નાખ દે, હાવ લાલ થઈ જાય ને તો
cook cook
હિંગ નાખીને ગેસ બંધ કરી દે એટલે ઉડે નહીં તેલ.
cook cook cook. તમને ઉડે કોઈના છાંટા? લે ભાઈ સિસ્ટમ જો તો કેવું દેખાય. આજ પાછી બે કેરી આવી.
બસ કઈ ઘણસો થઈ ગયા.
નહીં, એને સવારે હું લઈને દવાખાને ગયો તો ડ્રેસિંગ કરાવવાનું.
આમ જો લાલ થઈ ગઈ. અટા નહીં હોય માર્કેટે.
થઈ ગઈ લાલ. એ હાલો હું તો સાકો કર લો ગાઈસ.
નાખ નાખ હિંગ નાખ.
પપ્પા જોવો ચાકુ લાગ્યું મને અહીં. ત્રોફા વાળા ત્યાં હું રહી ગયો હતો થોડીક વાર કામે, મેં કીધું થોડાક પૈસા કમાઈ લઉં.
આમ રે ને.
દાઢી એમની બપોરે ડબલું તો ભર્યું હતું, દાઢી નો કરી પછી. ઓય મેં તો કીધું દાઢી કરવા ભર્યું છે.